ઘોઘાગેટ વિસ્તારમાં અસામાજિક ઈસમોનો આતંક, ચાની લારીએ માથાકૂટ કરી તોડફોડ કરી એક વ્યક્તિને ઈજા પહોંચાડી. ભાવનગર શહેરમાં અસામાજિક ઈસમોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. આમ જનતાને જીવવું મુશ્કેલ બની ગયું હોય તેવી પરિસ્થિતિ શહેરમાં સર્જાઈ છે. આજે વહેલી સવારે ઘોઘાગેટ વિસ્તારમાં ચારથી પાંચ ઈસમોએ આવી ચાની લારીએ બબાલ મચાવી હતી, તેમજ માથાકૂટ કરી ચાની લારી ઊંધી વાળી દઈ નુકસાન પહોંચાડ્યું હતું. તેમજ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા એક વ્યક્તિને ઈજા પહોંચી હતી, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવને પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. Reporter Anwar Laxmidhar, Azad media live, Bhavnagar.
આ લીધા.
તમારે સિચ્યુએશન, હા, મીડિયા પર સિચ્યુએશન.
મીડિયા મીડિયામાં.